ઘોઘંબામાં રોડની સાઈડો ના પુરાતા અકસ્માતનો ભય, હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ લઈ જવી બની મુશ્કેલ. ઘોઘંબા તાલુકાના પંચાયત પાસે બનાવવામાં આવેલ નવીન રોડની સાઈડો પૂરવામાં ન આવતા એમ્બ્યુલન્સને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં હાલાકી, રોડની સાઈડનું અધૂરું કામ દર્દીઓને જીવ લે તેવી પરિસ્થિતિ ઊભી થયેલ છે. ઘોઘંબા તાલુકામાં પંચાયત સામે આવેલા મુખ્ય માર્ગ ઉપર રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા સાઈડો પૂરવામાં આવી નથી. તાલુકા પંચાયત પાસે ત્રણ જેટલા મુખ્ય દવાખાના આવેલા છે, જ્યાં તાલુકા તથા અન્ય જિલ્લામાંથી પ્રસૂતિ તેમજ અન્ય રોગોની સારવાર માટે દર્દીઓ મોટા પ્રમાણમાં આવે છે. 1 ફૂટ જેટલી ઊંચી સાઈડો કારણે એમ્બ્યુલન્સ તેમજ અન્ય વાહનો રોડ ઉપરથી ઉતરવા મુશ્કેલ થઈ ગયા છે. એમ્બ્યુલન્સને દવાખાને લઈ જતી હોય તો સાઈડોના કારણે એમ્બ્યુલન્સ તથા અન્ય વાહનો પછડાતા હોય છે. ઇમરજન્સી પેશન્ટ પોતાનો જીવ ગુમાવે તેવા સંજોગો ઊભા થયા છે. સાઈડોને કારણે અકસ્માત થવાનો ભય નગરજનોને સતાવી રહ્યો છે. આ જ જગ્યા ઉપર રોડ ઉપર પડેલા ખાડાના કારણે એક આશાસ્પદ યુવાને પોતાનો જીવ ગુમાવ્યો હતો. રિપોર્ટ યોગેશ કનોજિયા, ઘોઘંબા.